ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલને વિદાય સમારંભ યોજાયો.
દરમિયાન.
ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક હર્ષદ પટેલની બદલી થતા વિદાય સમારંભ યોજાયો હતો. છેલ્લા બે વર્ષથી જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકે સેવા બજાવતા ડોક્ટર પટેલ કાર્યદક્ષતા, બિનવિવાદિત કાર્યશૈલી અને સૌમ્ય સ્વભાવને કારણે શહેર તથા જિલ્લામાં ખૂબ જ લોકપ્રિય બન્યા હતા. તેમની અમદાવાદ ખાતે બદલી થતાં ભાવનગર પોલીસ વિભાગ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સંયુક્ત રીતે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સમારંભમાં મોટી સંખ્યામાં વિવિધ સમાજના આગેવાનો, સંસ્થાના પ્રતિનિધિઓ, પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારંભ દરમિયાન હર્ષદ પટેલના કાર્યકાળની નોંધપાત્ર સિદ્ધિઓની પ્રશંસા કરવામાં આવી હતી અને તેઓએ ભાવનગરમાં રચેલા બહોળા મિત્ર વર્તુળ સાથે ભાવનાત્મક ક્ષણો વહેંચી હતી. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.
ના વિદાય સમારંભમાં આમંત્રિત સમગ્ર મહેમાનોનું હું હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ વિશે વાત કરીએ તો સાહેબ સાથે અમારા ખૂબ જ ઓછો સમય પસાર થયેલો છે, કારણ કે અમે નવી ભરતીના છીએ એટલે એક વર્ષ જ અમને સાહેબ સાથે પસાર થવા મળ્યો છે. બે વર્ષ જે સાહેબે ભાવનગરની ડોર સંભાળી છે અને અમે જે સાહેબ સાથે કાર્ય કર્યું છે, ખાસ કરીને સાહેબ પાસેથી શીખવા મળ્યું કે તેમણે પર્સનલી ભાવનગર જિલ્લામાં એક સુરક્ષા સેતુ સોસાયટીનું નિર્માણ કર્યું. તેમનો એવો ખાસ આગ્રહ હતો કે ભાવનગરના હરેક જિલ્લામાં, ભાવનગરના હરેક તાલુકામાં, હરેક ગામડામાં મહિલાઓને
સર રાતે આટલી નાઇટ કરી અને સવારે કઈ રીતે ફ્રેશ રહી શકે સર? તો મને મારા એક્સપિરિયન્સ સર યાદ આવ્યા આપની સાથે. મારું પ્રોબેશન પૂરું થયું અને હું જિલ્લામાં જ્યારે હાજર થઈ ત્યારે પહેલા દિવસની જે સરની વાત હતી એ હાલ સુધી મારા જીવનનો ગુરુમંત્ર બની ગઈ. સરે ત્યારે મને એક જ વાત કીધી હતી કે ઝાલા, જો ખાખી પ્રત્યે પ્રેમ હશે ને તો જ આ નોકરી થશે. અને આપ તમામે જેમ કીધું કે સરે આટલા બધા ડીપ પોઈન્ટ ચેક કર્યા, સર આટલી બધી નાઇટ કરે છે, સર આટલા ફ્રેશ રહી શકે છે, તો સર આ ખાખી પ્રત્યે આપનો જે પ્રેમ છે ને અમે ફિલ્ડ પર જોયો છે સર, ખાલી આપની વાતમાં નથી સર. અને એ વસ્તુ માટે સર દિલથી સર અમે બધા આપના માટે સર અમારા માટે ગર્વ અનુભવીએ છીએ કે આપની સાથે સર સાડા સાત કે આઠ મહિના મને આપની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. અને કદાચ મિહિર બારિયા સર જેટલું જલ્દી તો નહીં, પણ ભવિષ્યમાં જ્યારે પણ સર આપની સાથે જ્યારે પણ મોકો મળે સર કામ કરવા માટે સર અમે હંમેશા તત્પર રહીશું sir. Okay, thank you so much.
પણ ફર્સ્ટ પોસ્ટિંગ ભાવનગરમાં થયું અને દસ પીએસઆઈની, ત્યારે કહેવાય ને અમને ડિપાર્ટમેન્ટ વિશે કંઈ ખબર નહોતી, એકદમ નાના છોકરાની જેમ આવી ગયા હોય એવું હતું. ત્યારે ફર્સ્ટ ક્રાઇમ કોન્ફરન્સમાં સરે બધા પીએસઆઈ, પીઆઈ શ્રીઓ વચ્ચે અમારે આમ કહેવાય ને કે હવે રિસ્પોન્સિબિલિટી સોંપી કે તમે પણ હવે આ ડિપાર્ટમેન્ટનો હિસ્સો બનવા જઈ રહ્યા છો, ભાવનગરમાં તમને દસ પીએસઆઈને લોકો ગણશે, એ ટાઈપનું અમને રિસ્પોન્સિબિલિટી આપી અને સાથે સાથે અમને ફરજ પણ સમજાવી છે. દોઢ વર્ષ થયું મારે ભાવનગરમાં આવ્યા, પણ કોઈ દિવસ સર પાસે કોઈ પણ રજૂઆત કરતા મને હેઝિટેશન ફીલ નથી થયું. એકદમ પિતા જેવું લાગ્યું છે કે આવો સરળ સ્વભાવ ભાગ્યે જ કોકનો હોઈ શકે. અને મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે પીઆઈશ્રી જોડે, એસપી સર જોડે, એટલે પ્રાર્થના કરીશ કે ભવિષ્યમાં પણ આવા એસપી સર જોડે કામ કરવાનો મોકો મળે. Thank you sir.
વર્તુળમાં તમે ગોઠવાઈ જાઓ તો ઓટોમેટિક અડધા કામ તો જીવનના સરળ થઈ જતા હોય છે. અમે ઘરે એક સ્લોગન રાખ્યું છે કે થઈ જશે, લખીને રાખ્યું છે, થઈ જશે. ગમે એવી કપરી પરિસ્થિતિ આવે એનો કંઈક ના કંઈક તો પોઝિટિવ ઉકેલ આવી જ જતો હોય છે. આ દુનિયામાં સૌથી પહેલા જવાબ જન્મ લે છે, પછી સવાલ ઉભો થાય છે. એટલે કોઈ એવા સવાલો નથી કે જેના પોઝિટિવ જવાબ નથી મળતા. ગાંધીજી એવું કહેતા કે દુનિયાનો કોઈ એવો પ્રશ્ન નથી કે જેનો જવાબ ભગવદ્ ગીતામાં ના હોય. એટલે આપના બાળકોને, આપને પણ ક્યારેક જીવનમાં અપ્સ એન્ડ ડાઉન તો આવવાના જ છે અને આવવા જ જોઈએ. જ્યારે કાર્ડિયોગ્રામ સીધો થઈ જાય છે ત્યારે માણસ મૃત થઈ જાય, મરી જાય. તો જ્યારે કુદરતે કાર્ડિયોગ્રામ પણ અપ્સ એન્ડ ડાઉન વાળો રાખ્યો છે તો આપણે એવી શું કામ અપેક્ષા રાખીએ કે આપણી જિંદગી પણ એક જ ધારી ચાલશે? ન ચાલવી જોઈએ. એટલા માટે તો પ્રસંગો ઉજવણીની વાત આવે છે, સારા ખોટા પ્રસંગોની વાત આવે છે. એટલે સારું વર્તુળ રાખવું જોઈએ.
સમારંભમાં લઈ લો જગ્યા લઈ લો.
આપણી વચ્ચેથી વિદાય રહેલા પોલીસ અધિક્ષક માનનીય શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, એએસપી શ્રી અંશુલ જૈન સાહેબ, ડીવાયએસપી સાહેબ શ્રીઓ તેમજ પોલીસ અધિકારી શ્રીઓ, સ્ટાફ અને મીડિયાના મિત્રો. આમ તો બોલવું એટલું બધું મને કદાચ આ બેન જેટલું નહીં ફાવે, પણ એક ચોક્કસ કહીશ કે સાહેબે જે રીતે પરિવારના મોભી પોતાના પરિવારના સભ્યોને માટે જે રીતે જે કાંઈ પણ કરી છૂટવાની ભાવના હતી તે રીતે વર્ત્યા છે. સાહેબે નાનામાં નાના માણસથી લઈ અને તમામ સમાજના વર્ગોથી લઈ અને તમામ ક્ષેત્રની અંદર એટલો બધો પ્રેમ પ્રતિપાદિત કર્યો છે પોતે કે એ આપણે ક્યારેય વિસરી નહીં શકીએ. અને સાહેબની પોતાની નિર્ણય શક્તિ એવી હોય, ઘણીવાર મોટા એવા બંદોબસ્ત આવે, ઘણું કોમ્યુનિકેશન.
અમારા ઉપર વધારે પ્રેમ છે, કારણ કે બે પાંચ હમ પાંચ સિટીના પાંચ એસએસઓ એટલીસ્ટ સાડા અગિયારથી એલર્ટ થઈએ કે બાર સવા બાર સુધી જોઈએ સાહેબ સૂઈ ગયા છે કે જાગે છે.
મેસેજ આવે તો પછી એકબીજાને કન્ફર્મ કરીએ કે હા ભાઈ, આપણી નાઇટ છે ને આપણે બહાર છીએ, વાંધો નહીં. અને જેમ બધાએ પોતપોતાની રીતે મંતવ્યો વ્યક્ત કર્યા, એમ સાહેબની જો વાત કરી તો આજે હું બપોરે સિવિલ કપડાં પહેરી ઘરેથી અહીંયા વિદાય સમારંભમાં આવતો હતો, એટલે મારા વાઈફે પૂછ્યું, કેમ સિવિલ કપડાં પહેરીને જાઓ છો?